હાલ આપણે જાણીએ છીએ કે આજની પેઢી ધીમે ધીમે વ્યસનના કૂવામાં ધકેલાઈ રહી છે, જેને રોકવા માટે અલગ અલગ એનજીઓ સંસ્થાઓ પણ આજે કાર્યરત છે. સાથે સુરત જિલ્લાની પોલીસે પણ અભિયાન છેડ્યું હતું.
ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં છવ્વીસ જૂનના દિવસે થાય છે. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં ડ્રગ્સ પ્રત્યે જાગૃતિ વધે. ડ્રગ્સના સેવન કરનાર માત્ર આર્થિક રીતે નહીં, પરંતુ સામાજિક અને માનસિક તથા શારીરિક રીતે પણ પાયમાલ થઈ જતો હોય છે. ડ્રગ્સ આ ડ્રગ્સની બદીને દૂર કરવા સારું સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા છેલ્લા એકાદ વર્ષથી આઈ સ્ટેન્ડ સ્ટ્રોંગ અગેન્સ્ટ ડ્રગ્સની મુહિમ ચલાવવામાં આવી રહેલ છે. આજ રોજ વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે વડોદરા પોલીસ સ્ટેશનના તથા પલસાણા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારને આવરી લે એ રીતે લોકોમાં જનજાગૃતિ ફેલાય એ માટે એક રેલીનું આયોજન કરવામાં આવેલ. આપ સૌના સહકારથી આ ડ્રગ્સ વિરોધી મુહિમ સૌ લોકોમાં મેસેજ રૂપે પ્રસરે અને સૌ આપણે ડ્રગ્સથી દૂર રહીએ એ માટે.